ઉત્તરાયણના અગાઉના દિવસે સુરતમાં અલગ અલગ પતંગ બજારોમાં લોકોની ભારે ભીડ જામી હતી મોટી દુકાનોથી લઈને રસ્તા પર પાથરણ વાળા તમામ લોકો પતંગ વેચી રહ્યા હતા ત્યારે સુરતના સરથાના વિસ્તારમાં આવેલ ભગવાન રસ્તા પાસે સ્ટોલ માંથી પોલીસ પોલીસકર્મીનો મળતીઓ વગર પૈસા ફિરકી લઈ ગયો જે ફિરકીમાં તે લોકો સંતુષ્ટ ન થતા બીજા દિવસે આવી ગાળા ગાડી કરી હતી આ ઉપરાંત પોલીસની પીસીઆર બોલાવી આવી સ્ટોલ માલિકને સરથાના પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેમને અને તેના સ્ટોલ પર કામ કરતા કારીગરને માર મારવામાં આવ્યો હતો ત્યારે આ વાત મેહુલ બોગરાના ધ્યાનમાં આવતા તેમને સુરત પોલીસને આડે હાથ લઈ તેમને હવે કાયદાનું બહાન કરાવવાનું નક્કી કર્યું છે તેમનો વિડીયો એક સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે તે બાબતે તેમનું શું કહેવું છે તે એક સાંભળી લઈએ ઘટના છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફીરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો ભાઈને બધો સ્ટોક પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે અને એ ફોન કરે એટલે પોલીસનો મળતીઓ ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂરત નથી સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખા હું લુખા કહેવાય કેવાય લુખા ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે

તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસનું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો 150 અને 500 રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલા કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે તઈ અડધી કલાકે પહોંચો છો અને આવા લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા આરે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો તમે વિડિયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સાલા સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એ કહેને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કારણ કે સલાવ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય અને તમને એવું લાગતું હોય કે અમે સર્વે સરવા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે અમને ન્યાય અપાવીને રહીશું ચાલો હોમ મિનિસ્ટ્રીમાંથી કંઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના નંગા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થાવ ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહેર જનતાને પકડીને મારે છે લુખાગીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલરન્સનો એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો 13 તારીખે રાતે પોલીસવાળાનો મળત્યો આવી મારી પાસે ફેરકી લઈ ગયો અને બીજી બીજા દિવસે 14 તારીખે બપોરે 2 વાગે એક માણસ આવે મને કે ફેરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મે મારા ઘરની મારા છોકરાને ફેરકી ચગાવવાની માણસને આપી દીધી સત્તા મને કે આગલા જે ફેરકીમાં માં દોરી છે મને આપી દીધો મેં કીધું ભાઈ નો નીકળે તમે અમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો તો એમને લઈ ગયો પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટુનો માર મારવા માં આવ્યો અને મા બેન સામે ગાળો આપી મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય ત્યારે વાયરલ કરી દેવાનો અમે કોઈથી પીતા નથી

અને આવા જ વાયરલ વિડીયો જોવા માટે અમારી ચેનલ નિર્ભ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર